જય હિન્દ, વંદે માતરમ. મારા વાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણે વિડીયો વગર નહીં હાલે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ઢગલાબંધ કરોડો વાક્ય WH દરરોજ રોજિંદા જીવનમાં બોલીએ છીએ તે ટ્રીક સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ મોટો વિડીયો છે, આવા ઢગલાબંધ ઘણા વાક્ય છે, પણ જેટલો મોટો વિડીયો છે એટલો જ તમારા માટે ખૂબ ઉપયોગી છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. 7567778020. ચાલો, A to Z બધાય WH આવી જશે હો. Who, who all, what, what all, when, where, from where, which, whose, whom, with whom, for whom, about whom, without whom, why, how much, how many, how far, બધાય વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આહા, સોરી, માફ કરજો. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. ખૂબ વધારે બીમાર હોવા છતાં પણ તમારા માટે વિડીયો બનાવ્યો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા બધા ગ્રુપમાં શેર કરી નાખજો. ચાલો, કોણ? કોણ એટલે હુ. કોણ ઘરે એટલે ઘરે કોણ છે? Who is at home? Who is at home? Who એટલે કોણ, અને જો હુ ઓલ, ઘરે કોણ છે? Who is at home? ઘરે કોણ કોણ છે? કોણ એટલે હુ, કોણ કોણ એટલે હુ ઓલ. હુ આવે એક વચનમાં, હુ ઓલ બહુ વચનમાં. હવે કેમ કહી કે મારો ભાઈ ઘરે છે? હવે મારા પપ્પા, મારા મમ્મી, મારો ભાઈ ઘરે છે. કોણ કોણ? બે અથવા બે કરતા વધારે હોય, બહુ વચન. ઘરે કોણ છે? Who is at home? ઘરે કોણ હતું? Who was at home? ઘરે કોણ હશે? Who will be at home? To be નું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. ઘરે કોણ કોણ છે? Who all are at home? ઘરે કોણ કોણ હતું? Who all were at home? ઘરે કોણ કોણ હશે? Who all will be at home? ચાલો, કોણ બીમાર છે? કોણ બીમાર છે? સોરી, માફ કરજો, અહીંયા વોઝ છે. ચાલો, અહીંયા છે તો અહીંયા શું આવશે? ઇઝ. અને વોઝ હોય તો હતું. કોણ બીમાર છે? Who is sick? Sorry, માફ કરજો, ટાઈપિંગ મિસ્ટેક છે, માફ કરજો. કોણ બીમાર છે? Who is sick? કોણ બીમાર હતું? Who was sick? કોણ કોણ ફ્રી હશે? જો કોણ કોણ તો શું આવશે? Who all.
Who all, કોણ કોણ ફ્રી હશે? તો who will be free. કોણ કોણ ફ્રી હશે? Who all will be free. તમે કોણ છો? Who are you? કોણ આવશે? Who will come? કોણ આવશે? Who will come? કોણ આવ્યું? Who came? કોણ આવશે? Who will come? કોણ રમશે? Who will play? કોણ બોલશે? Who will speak? કોણ મદદ કરશે? Who will help? કોણ રોકાશે? Who will stay? ચાલુ વર્તમાન કાળમાં એમ is R plus ING માં is plus ING આવે. કોણ આવી રહ્યું છે? Who is coming? કોણ જઈ રહ્યું છે? Who is going? કોણ બોલશે? Who will speak? કોણ પૂછશે? Who will ask? કોણ બોલ્યું? Who spoke? તમારું નામ શું છે? What is your name? આ શું છે? What is this? પેલું શું છે? તે શું છે? What is that? તમારે શું જોઈએ છે? આઈએમપી છે. What do you want? તમારે શું જોઈતું હતું? તમારે શું જોતું હતું? What did you want? તમે શું ખાવો છો? What do you eat? What do you eat? તમે શું ખાવો છો? What do you eat? તમે શું રમો છો? તમે શું રમો છો? જો વોટ આવી ગયા. તમારે શું જોઈએ છે? What do you want? તમે શું ખાવો છો? What do you eat? તમે શું રમો છો? What do you play? શું થયું? What happened? શું થયું? What happened? તમે શું કરી રહ્યા છો? What are you doing? હવે ક્યારે એટલે સમયમાં. તમે ક્યારે આવશો? When will you come? તમે ક્યારે જશો? When will you go? તમે ક્યારે પૂછશો? When will you ask? તમે ક્યારે રમશો? When will you play? તમે ક્યારે ખાશો? When will you eat? તમે ક્યારે આવ્યા? જો ક્યારે આવ્યા, આ ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. તમે ક્યારે આવશો? When will you come? તમે ક્યારે આવ્યા? When did you come? તમે ક્યારે જાશો? When will you come, sorry, when will you go? તમે ક્યારે ગયા? When did you go? તમે ક્યારે ઉઠો છો? સાદો વર્તમાન કાળ do, does, યુમાં આવે ડુ. તમે ક્યારે ઉઠો છો? When did you get up? તમે ક્યારે સૂવો છો? When do you sleep? તમારો જન્મદિવસ ક્યારે છે? When is your birthday? Meeting ક્યારે છે? When is meeting? Movie ક્યારે શરૂ થશે? When will a movie start? આપણે ક્યારે મળી શકીએ છીએ? શકો છો, બધા એમાં કેન. આપણે ક્યારે મળી શકીએ છીએ? When can we meet? તમે ક્યાં છો? હવે આવ્યું વેર, સ્થળવાળું. Where are you? તમે ક્યાં છો? Where are you? તમે ક્યાં હતા? Where were you? તમે ગઈકાલે ક્યાં હતા? Where were you yesterday? Where were you yesterday?
તમે ક્યાં જાશો? તો તમે ક્યાં જાશો? જાશો, Where will you go? તમે ક્યાં ગયા? Where did you go? ભવિષ્યમાં વિલ, ભૂતકાળમાં ડીડ. તમે ક્યાં જઈ રહ્યા છો? Where are you going? તમારો ભાઈ ક્યાં છે? Where is your brother? તમારો ભાઈ ક્યાં હતો? Where was your brother? તમારા પપ્પા ક્યાં હતા? Where was your father? તમારું ઘર ક્યાં છે? Where is your home? Where is your home? તમે ક્યાં રહો છો? આ બોલીએ છીએ આપણે. Where do you live? તમે ક્યાં ભણો છો? Where do you study? Book ક્યાં છે? Where is the book? મારો મોબાઈલ ક્યાં છે? Where is my mobile? પેલા આવતું હોય WH, પછી સહાયકારક ક્રિયાપદ. તમારો મોબાઈલ ક્યાં હતો? Where was your mobile? તમે શા માટે મોડા છો? શા માટે, હવે આવશે why. Why are you late? તમે શા માટે ખુશ છો? Why are you happy? તમે શા માટે ઉદાસ છો? Why are you sad? તમે શા માટે રોકાણા? ચાલો, તમે શા માટે રોકાઈશો? Why will you stay? તમે શા માટે રોકાણા? Why did you stay? તમે શા માટે રોકાશો? Why will you stay? તમે શા માટે રોકાણા? Why did you stay? હજી બાકી છે હો, ઢગલા બંધ છે, ઢગલા બંધ. તમારા પપ્પા શા માટે ખીજાણા? Why did your father scold? Why did your father scold? તમે શા માટે ખુશ છો? Why are you happy? તમે શા માટે ખુશ છો? Why are you happy? તમે શા માટે ઉદાસ છો? Why are you sad? તમે શા માટે ઉદાસ છો? Why are you sad? તમે શા માટે ઉતાવળમાં છો? Why are you in a hurry? તમે શા માટે ઉતાવળમાં છો? Why are you in a hurry? ચાલો, કઈ બુક પસંદગી માટે આવશે. હવે શું આવશે? પસંદગી માટે. કઈ બુક તમારી છે? જો, કઈ બુક પસંદગી માટે which book is yours? તમારી છે. તમને કયો કલર ગમે છે? Which colour do you like? તમને કયો કલર ગમે છે? Which colour do you like? Which colour do you like? તમે કયો મોબાઈલ ખરીદ્યો? ચાલો, તમે કયો મોબાઈલ ખરીદશો? કયો mobile, which mobile will you buy? તમે કયો મોબાઈલ ખરીદશો? Which mobile will you buy? તમે કયો મોબાઈલ ખરીદ્યો? Which mobile did you buy? કયો રસ્તો સાચો છે? Which way is right? કયું બેગ તમારું છે? Which bag is, sorry, કયું બેગ, ચાલો, કયું બેગ મારું છે? Which bag is mine? કયું બેગ તમારું છે? Which bag is yours?
કઈ ગાડી તમારી છે? Which car is yours? કયો સમય સારો છે? Which time is good? તમને કેમ છે? How are you? હવે હાવ આવ્યું. તમારા પપ્પાને કેમ છે? How is your father? તમારો જન્મદિવસ, સોરી, તમારો દિવસ કેવો છે? How is your day? તમે કેટલા વર્ષના છો? How old are you? તમે તે કેવી રીતે કર્યું? How did you do it? તમે કેવી રીતે આવશો? How will you come? તમે કેવી રીતે આવ્યા? How did you come? તમે કેવી રીતે આવી રહ્યા છો? How are you coming? તમે કેવી રીતે જાશો? How will you go? તમે કેવી રીતે ગયા? How did you go? How did you go? How એટલે કેવી રીતે. હું તમને કેવી રીતે મદદ કરી શકું? હું તમને કેવી રીતે મદદ કરી શકું? કેવી રીતે મદદ કરી શકું? How can I help you? તમારો પ્રવાસ કેવો હતો? How was your trip? તમે કોને મદદ કરશો? ચાલો, કોને, હવે આવ્યું હુમ, પછી with whom, for whom, about whom, without whom. તમે કોને મદદ કરશો? તો whom will you help? તમે કોને બોલાવશો? Whom will you call? તમે કોને આપશો? Whom will you give? તમે કોને બોલાવ્યા? Whom did you call? તમે રૂપિયા કોને આપ્યા? તમે રૂપિયા કોને આપ્યા? Whom did you give money? તમે રૂપિયા કોને આપ્યા? Whom did you give money? તમે કોને મદદ કરી રહ્યા છો? Whom are you helping? તમે કોને મદદ કરી રહ્યા હતા? Whom were you helping? તમે કોને મદદ કરશો? Whom will you help? તમે કોને મદદ કરી? Whom did you help? તમે કોની સાથે છો? With whom are you? તમે કોની સાથે હતા? With whom were you? તે કોની સાથે હતો? With whom was he? તે કોની સાથે છે? With whom is he? તમે કોની સાથે આવશો? With whom will you come? તમે કોની સાથે જાશો? With whom will you go? તમે કોની સાથે રોકાશો? With whom will you stay? તમે કોની સાથે રમશો? With whom will you play? તમે કોની સાથે આવ્યા? જો, તમે કોની સાથે આવશો? With whom will you come? તમે કોની સાથે આવ્યા? With whom did you go? આવ્યા, સોરી, માફ કરજો, અહીંયા કમ આવશે હો. તમે કોની સાથે ગયા? With whom did you come? તમે કોની સાથે વાત કરી? તમે કોની સાથે વાત કરી? With whom did you talk? તમે કોની સાથે વાત કરશો? With whom will you talk? તમે તે કોના માટે ખરીદ્યું? જો, કોના માટે, તમે તે કોના માટે ખરીદ્યું? For whom did you buy it? તમે તે કોના માટે ખરીદશો? For whom will you buy it? તમે કોના માટે આવશો? For whom will you come? તમે કોના માટે જાશો? For whom will you go?
ચાલો, તેણી કોના વિશે, કોના વિશે, કોના વિશે એટલે અબાઉટ હુમ. તેણી કોના વિશે બોલી? About whom did she speak? તેણી કોના વિશે બોલી રહી છે? About whom is she speaking? ચાલુ વર્તમાન કાળ. તેણી કોના વિશે બોલશે? About whom will she speak? તે કોના વિશે વાત કરી રહ્યો છે? About whom is she talking? કોનો ભાઈ આવશે? ચાલો, હવે આવ્યું whose. Whose brother will come? કોના પપ્પા ગાડી ચલાવશે? Whose father will drive a car? આ કોની ગાડી છે? Whose car is this? આ કોની ગાડી હતી? Whose car was this? બહાર કોની ગાડી છે? બહાર કોની ગાડી છે? કોની ગાડી બહાર છે? Whose car is outside? બહાર કોની ગાડી હતી? Whose car was outside? કેટલા લોકો આવશે? How many persons અથવા how many people will come? કેટલા લોકો જાશે? How many people will go? કેટલા લોકો રમશે? How many people will play? કેટલા લોકો રોકાશે? How many people will stay? તમારે કેટલા મિત્રો છે? How many friends do you have? કેટલા દિવસો બાકી છે? How many days are left? તમે કેટલા માર્ક મેળવ્યા? How many marks did you get? How many marks did you get? તમારે કેટલા રૂપિયાની જરૂર છે? How much, રૂપિયા હાઉ મચમાં આવે છે, બરાબર? How much money do you need? તમારે કેટલા રૂપિયા જોઈએ છે? How much money do you want? તમે કેટલા વાગે આવશો? What time will you come? એટલે કે શું સમયે, તમે કેટલા વાગે આવશો? At what time will you come? કેટલા વાગ્યા છે? What time is it? કેટલા વાગ્યા છે? What time is it? તમે શું વિચારો છો? What do you think? તમે શું વિચાર્યું? What did you think? તમે શું વિચારશો? What will you think? તમે શું વિચારી રહ્યા છો? What are you thinking? તમારો અર્થ શું છે? What do you mean? તમારો અર્થ શું છે? What do you mean? તમારો અર્થ શું છે? What do you mean? તમારા માટે તનતોડ મહેનત કરીને આ WHના વાક્ય ખૂબ જ ઉપયોગી દરરોજ બોલાય છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે અને પીડીએફ ફાઇલમાં, સોરી, આ વખતે જરીક મિસ્ટેક હતી, એ અત્યારે કરેક્શન કરીને ફેરથી નવી પીડીએફ ફાઇલ ગ્રુપમાં આવી જશે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. વીડિયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વીડિયો આવે છે. નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરી નાખજો. વીડિયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.